તો અત્યારે કેરીની સિઝન ચાલી રહી છે અને મરચું ભરવાની પણ ક્યાંક ને ક્યાંક સિઝન ચાલી રહી છે, ત્યારે એમાં ડુપ્લિકેટ જે વસ્તુઓનું મિશ્રણ કરવામાં આવતું હોય છે, ત્યારે ફૂડ એન્ડ ડ્રગ્સ કમિશનરની એક પત્રકાર પરિષદ છે. એમાં આ પત્રકાર પરિષદનું આયોજન જ્યારે Gandhinagar ખાતે કરવામાં આવ્યું હોય ત્યારે નકલી જે ભેળસેળયુક્ત જે પદાર્થો હોય છે એનું મિશ્રણ કરવામાં આવતું હોય છે, ત્યારે ફૂડ એન્ડ ડ્રગ્સ કમિશનરની આ પત્રકાર પરિષદ છે.
અરુણભાઈ બેસ્ટ એન્કરના મેનેજર.
સટ્ટા બજાર ઉપર એ સટ્ટા બજાર ઉપર આજે ચોથા પગાર પંચ સટ્ટા બજાર પર રિપોર્ટ આવ્યો
અમુક બે બાઇટ આપશે ને?
નહીં ચોથા પછી તો 292 આવ્યા હતા, 296 આવ્યું.
બોડેલી તાલુકાના જોજવા ગામે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે નકલી મરચા પાવડર બનાવતી ફેક્ટરી ઝડપી પાડી હતી, જેમાં મરચાના પાવડરમાં લાલ કલર અને ઓલિયો રેઝિનનું ભેળસેળ થતું હોવાનું માલુમ પડ્યું હતું. ત્યારે જે પ્રમાણે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે નકલી મરચા પાવડર બનાવતી ફેક્ટરી ઝડપી પાડી, જેમાં મરચા પાવડરમાં લાલ કલર અને ઓલિયો રેઝિનનું ભેળસેળ થતું હોવાનું માલુમ પડ્યું હતું. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે કુલ 42,207 કિલો મરચું પાવડર કે જેની કિંમત 6,20,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
સાહેબ, ચેર થોડી ઊંચી કરજો.
હું પેલું કોટી પહેરેલું કે બરાબર ચાલુ છે?
કોકોકોલા કંપનીને દંડ કરવો પડ્યો છે, શું ઘટના હતી અને કાર્યવાહી કેમ કરવી પડી આપણે?
રાજ્યના નાગરિકોને શુદ્ધ ખોરાક મળી રહે તેના માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે. રાજ્યનું ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ કટિબદ્ધ છે અને અમારી એક રૂટીન ઇન્સ્પેક્શનની પ્રક્રિયાના ભાગરૂપે જૂન 2022ની અંદર અમારી ખેડા નડિયાદની ફૂડ એન્ડ ડ્રગની કચેરીના અધિકારીઓ દ્વારા ગોબલજ ખાતે જે કોકાકોલાનો પ્લાન્ટ છે અને એનું કોલ્ડ સ્ટોરેજ જે છે ત્યાં આગળ તપાસ કરવામાં આવી હતી. તો આ કંપનીનું જે કોલ્ડ સ્ટોરેજ હતું ત્યાં આગળ એ લોકોના ઇમ્પોર્ટેડ ઇન્ગ્રેડિયન્ટ બધા સંગ્રહ કરેલા હતા કે જે અમુક 0 ડિગ્રી કે માઇનસ ડિગ્રી રાખવાના હોય છે.
તેની અંદર ઓરેન્જ પલ્પના 20 કિલોના 400 યુનિટ પડેલા હતા, એટલે 8000 કિલો ફ્રોઝન ઓરેન્જ પલ્પ જે ઇમ્પોર્ટેડ હતો તે પડેલો હતો. એ પલ્પના નમૂના અમારા ફૂડ સેફ્ટી ઓફિસરે જૂન 2022માં લીધેલા હતા. આ નમૂના લેબોરેટરીમાં પૃથ્થકરણ માટે મોકલવામાં આવેલા અને ઓગસ્ટ 2022માં એ નમૂનાને લેબોરેટરી મિસબ્રાન્ડ જાહેર કરેલા હતા. આ લેબોરેટરીના જે આ કોકાકોલા કંપનીનું જે રો મટીરિયલ હતું એ મિસબ્રાન્ડ થયું, એના માટે થઈને આજે નવો ફૂડ સેફ્ટી એક્ટ છે એમાં મિસબ્રાન્ડ અને સબસ્ટાન્ડર્ડ નમૂના માટે એડ્યુડિકેશનની જોગવાઈ કરવામાં આવેલી છે. એમાં ગ્રેડેડ પેનાલ્ટી છે, ફક્ત નાણાકીય દંડ કરીને કેસ પૂરો કરવામાં આવતો હોય છે. જેના ભાગરૂપે આ કંપની સામે નડિયાદની અંદર જે આરએસી છે, રેસિડેન્ટ એડિશનલ કલેક્ટર એટલે કે એડ્યુડિકેટિંગ ઓફિસર, જે સરકારે એમને નોટિફાય કરેલા છે ફૂડ સેફ્ટી એક્ટ નીચે, તેઓની સમક્ષ અમારી ફૂડની ટીમે ત્યાં કંપની વિરુદ્ધ કેસ દાખલ કરેલો હતો, જેના માટે તાજેતરમાં એનું જજમેન્ટ આપ્યું છે. અને એ જજમેન્ટની અંદર કોકાકોલાના ત્યાં નડિયાદ ગોબલજ પ્લાન્ટના નોમિની પ્લસ એમના જે સપ્લાય ચેઇનમાં આવતા તમામ વ્યક્તિઓ, ટોટલ 5 વ્યક્તિ, એમાં ગુડગાંવનો મેઇન પ્લાન્ટ પણ છે, ઇમ્પોર્ટર કરનાર કંપનીના બિહાફના જે છે પણ છે, તો તમામે તમામ 5 વ્યક્તિઓને નામદાર એજ્યુકેશન ઓફિસરે પ્રત્યેક વ્યક્તિને 3 લાખ રૂપિયા, આમ 5 વ્યક્તિનો કુલ મળીને 15 લાખ રૂપિયા દંડ ફટકારેલો છે. આ ઉપરાંત અમે જે 8000 કિલો મટીરિયલ જે જપ્ત કરેલું હતું કે જેની કિંમત લગભગ 11 લાખ જેવી થાય છે, એ જથ્થો પણ નાશ કરવાનો હુકમ કરવામાં આવેલો છે. આમાં એક તાજેતરમાં ચુકાદો આવ્યો છે અને આવી કોઈ પણ રાજ્યના નાગરિકોને અસલામત વસ્તુ હોય, મિસબ્રાન્ડ હોય, સબસ્ટાન્ડર્ડ હોય, એવું કોઈ પણ વ્યક્તિ ઉત્પાદક કે વિતરક વેચતા હોય તો એની સામે તંત્ર સતત કાર્ય કરે છે. આ ઉપરાંત આ જ કોકાકોલા કંપની સામે 2021ની અંદર પણ અન્ય કિસ્સામાં એજ્યુકેશન ઓફિસર દ્વારા 8 લાખનો દંડ પણ ફટકારવામાં આવેલો હતો. મને કહેતા એ પણ જણાવતા આનંદ થાય છે કે રાજ્યની અંદર આજે નવો ફૂડ સેફ્ટી એક્ટ આવ્યો તો લગભગ છેલ્લા દાયકાની અંદર રાજ્યમાંથી આપણે દર વર્ષે લગભગ 20થી 22 હજાર ફૂડના નમૂના લઈને એનું પૃથ્થકરણ કરતા હોઈએ છીએ. આમાંથી જે નમૂનાઓ 5થી 4% મિસબ્રાન્ડ અથવા તો સબસ્ટાન્ડર્ડ થાય છે એ બધા નમૂનાઓ માટે આપણે એજ્યુકેશનના કેસ રાજ્યની વિવિધ કોર્ટોમાં દાખલ કરતા હોઈએ છીએ. તો આજ સુધીમાં રાજ્ય સરકારને આવા એજ્યુકેટિંગના દંડ પેટે લગભગ 37 કરોડથી પણ વધારે રકમની વસૂલી કરવામાં આવેલ છે. આમ રાજ્યના નાગરિકો સાથે કોઈ પણ વસ્તુ ખોટું કરતા હોય એના સામે રાજ્ય સરકાર, રાજ્યનું ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ અને રાજ્યના એજ્યુકેશન ઓફિસર કટિબદ્ધ છે અને આવું ખોટું કરનારને દંડ કરવા માટે નામદાર કોર્ટ અને એજ્યુકેશન ઓફિસરો હંમેશા અગ્રિમ કામગીરી કરી રહ્યા છે.
સાહેબ, આમાં મોડું કેમ આટલું? એમ મૂળ વસ્તુ ફરીથી એક વિષય દર વખતે આ જ આવતો હોય છે કે મોડું બહુ થઈ જાય છે ત્યાં સુધી કોઈ મટીરિયલનો ઉપયોગ થઈ જતો હોય.
ના, આ કિસ્સામાં આ મટીરિયલનો ઉપયોગ કરવા દેવામાં આવેલો નથી. જેવું કોલ્ડ સ્ટોરેજમાં અમારા અધિકારીને એમાં કંઈક ખોટું લાગ્યું, તરત જ એના નમૂના લીધા, એ માલને જે તે વખતે સીઝ કરવામાં આવ્યો હતો. આજે 2022ની અંદર જૂન 2022માં લગભગ 8000 કિલો ફ્રોઝન પલ્પ હતો ઓરેન્જનો, એ સીઝ કરેલો હતો. એ કોઈ વાપરવા દેવામાં આવેલો નહોતો, એ સીઝ જ કરેલો હતો. અને હમણાં જ તાજેતરના જજમેન્ટની અંદર એ જપ્ત કરેલા જથ્થાને નાશ કરવા માટેની સૂચના અપાવેલી છે. આ જે આપે વાત કરી કે ડિલે થાય છે, તો જૂન 2022માં સેમ્પલ લીધેલું હતું, ઓગસ્ટમાં એનો રિપોર્ટ તો તરત આવી ગયેલો હતો, પણ રિપોર્ટ આવ્યા પછી એને એક ચેલેન્જ કરવા માટેની એક તક આપવામાં, એમાં એક લગભગ મહિનાનો સમય જતો હોય છે. તો એ તક આપ્યા પછી ઓગસ્ટ 2022માં આનો કેસ દાખલ કરવામાં આવેલો હતો. ફક્ત 2 મહિનાની અંદર નમૂનો લીધા બાદ એનો કેસ દાખલ થઈ જ ગયેલો હતો. પણ નામદાર એજ્યુકેશન ઓફિસર પાસે અન્ય કામો અને પ્રાયોરિટીના હોવાને કારણે અથવા અન્ય કેસો હોવાને કારણે આ કેસનું જજમેન્ટ આવવામાં લગભગ 1.5થી 2 વર્ષનો સમય લાગેલો છે. પણ એ વસ્તુ જ્યુડિશિયરીની વાત છે.
મરચાઓ.
હા,
ટીવી9ને બૂમ આપજો. મેં તમને પહેલા જ કીધું. પછી એક જ ફોન કર્યો.
મહત્વની બાબત એ છે કે જે પ્રમાણે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના જોજવા ગામે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે જ્યારે નકલી મરચા પાવડર બનાવતી ફેક્ટરી ઝડપી હતી, એને જ અનુસંધાનમાં રાજ્યમાં જે પ્રમાણે અમદાવાદ હોય, વડોદરા હોય, સુરત હોય, રાજકોટ હોય કે પછી શહેરી જે તાલુકા હોય, એમાં અલગ અલગ જે મરચું હોય અથવા અલગ અલગ જે વસ્તુ એમાં ભેળસેળયુક્ત જે મિશ્રણ કરવામાં આવતું હોય છે, એને જ લઈને આ પત્રકાર પરિષદનું જ્યારે આયોજન કરવામાં આવ્યું છે અને રેડ કરવામાં આવી છે. મરચાના પાવડરમાં લાલ કલર અને ઓલિયો રેઝિનનું ભેળસેળ થતું હોવાનું માલુમ પડ્યું હતું, ત્યારે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે 4207 કિલો મરચું પાવડર કે જેની
લઈ લે. હાજી, હા, રાજ્યના નાગરિકોને શુદ્ધ ખોરાક મળે તેના માટે રાજ્ય સરકાર, રાજ્યનું આરોગ્ય વિભાગ અને રાજ્યનું ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ સતત કામગીરી કરી રહ્યું છે. અત્યારે મસાલાની સિઝન જ્યારે ચાલી રહી છે ત્યારે મસાલાની અંદર જ્યારે આપણે Gujarat ના ગૃહિણીઓ બારે મહિનાનો મસાલો એક સાથે ભરતા હોય ત્યારે મસાલામાં કોઈ પણ છેડછાડ ન કરે, ભેળસેળ ન કરે એના માટે અમારી ટીમ અત્યારે મસાલા પર એક સ્પેશિયલ ડ્રાઈવ ચલાવી રહી છે.
ચાલે છે.
અત્યાર સુધીમાં અમે લગભગ છેલ્લા અઠવાડિયામાં 300થી પણ વધુ જ ફેક્ટરીની તપાસ કરી છે. 300થી વધારે મસાલાના નમૂના લઈ અને ટેસ્ટિંગ માટે મોકલવામાં આવી રહ્યા છે. તો ગઈકાલે અમને મુકામ જાજોલી, તાલુકો બારડોલી, છોટાઉદેપુર ખાતે અમને એક ઇનપુટ હતું કે ત્યાં એક ખત્રી નિયુદ્દીન નામની વ્યક્તિ વગર લાયસન્સે આવું એક મરચાંનું ઉત્પાદન કરે છે. અમારી એની લોકલ ટીમ અને છોટાઉદેપુર ટીમ સાથે રહીને ત્યાં રેડ કરતા આ મિયુદ્દીન ખત્રી નામની વ્યક્તિ જોજાણ ગામે બારડોલી ખાતે કોઈ પણ ફૂડનો લાયસન્સ લીધા વગર એક 2500 ચોરસ મીટરના કાચા શેડ ઊભો કરીને તેની અંદર એક આ મરચું બનાવવાનું કામ કરતા હતા.
લાઈવ ચાલુ.
આ મરચાંની અંદર એ લોકો ઇન્ફિરિયર ક્વોલિટીનું મરચું લાવીને એમાં ભેળસેળ કરીને આ મરચાંને એક ઉત્તમ મરચું બતાવવા માટે એમાં અખાદ્ય લાલ કલર નાખતા હતા, જે ખૂબ જ ગંભીર બાબત છે. કોઈ પણ મસાલાની અંદર કલર એલાવ નથી, એ ખાદ્ય કલર પણ એલાવ નથી, અખાદ્ય કલર તો બિલકુલ એમાં ચલાવી પણ ના લેવાય. તેનો લગભગ 25 કિલો જેટલો જથ્થો ત્યાંથી મળી આવેલો છે. આ ઉપરાંત ત્યાં 9 કિલો ઓલિયો રેઝિન એટલે કે મરચાંનું કોન્સન્ટ્રેટેડ તીખાશવાળું કેમિકલ એ પણ જપ્ત થયું છે. એટલે આ વ્યક્તિ ઇન્ફિરિયર ક્વોલિટી હલકી ગુણવત્તાનું મરચું લાવીને ખાંડીને એમાં ભેળસેળ કરીને એમાં ઓલિયો રેઝિન અને આ કલર નાખીને એને એક ઉત્તમ કક્ષાનું બનાવીને પોતાના જ બ્રાન્ડથી કોઈપણ લાયસન્સ વગર વેચતા માલુમ પડેલ હતા. આથી ત્યાંથી નમૂના લેવામાં આવેલા છે. ત્યાં લગભગ 4 ટન જેટલો માલ, એટલે કે 4000 કિલો જેટલું મરચું જે તૈયાર પેક કરેલું હતું એ જપ્ત કરવામાં આવેલું છે. આ જે અખાદ્ય કલર છે 25 કિલો એ પણ જપ્ત કરવામાં આવેલો છે. 9 કિલો ઓલિયો રેઝિન પણ જપ્ત કરવામાં આવેલું છે. અને આ જે ટોટલ વસ્તુ જપ્ત કરી છે એની કિંમત લગભગ 6 લાખ રૂપિયા જેવી થાય છે. આમ આ એક અખાદ્ય કલર મરચાંમાં નાખીને જે બનાવવાનું કૌભાંડ છે, વગર પરવાને બનાવવાનું કૌભાંડ છે, આ એક અનસેફ ફૂડ છે. આની અંદર લેબના રિપોર્ટ આવશે, અનસેફ ડિક્લેર થશે, એટલે જે તે વ્યક્તિ અને કસૂરવાર સામે નામદાર કોર્ટની અંદર ફોજદારી કેસ દાખલ કરવામાં આવશે, જેની અંદર જેલ અને દંડની સજાની જોગવાઈ છે.
બીજી કોઈ શંકાસ્પદ વસ્તુ આ મસાલામાં મરચા સિવાય કંઈ આવ્યું હોય? કારણ કે વચ્ચે જીરું પણ એવું આપણે પકડ્યું.
હા, આપણે લાસ્ટ વીક વાત કરીએ તો ઊંઝામાંથી એક વરિયાળીને પણ લીલો કલર કરવાનું કૌભાંડ પકડાયું હતું 10મી મેના રોજ. એ પણ આપણે ત્યાંથી પણ સારો એવો માલ જપ્ત કર્યો છે. લીલો અખાદ્ય કલર પણ જપ્ત કરેલો છે. આ વસ્તુ પણ અનસેફ હોય છે અને અનસેફના કિસ્સામાં આપણે 100% ફોજદારી કેસ કરતા હોઈએ છીએ. અમે જ્યારે આ મરચાંનો મસાલાનો સર્વે કરી રહ્યા છીએ ત્યારે આવા જે ચોર લોકો હોય છે એ એની હાજરી રાજ્યમાં હોય છે એના માટે તો ડિપાર્ટમેન્ટ કામ કરે છે, પણ એ લોકો જ્યારે ઓપરેટ કરતા હોય તરત જ તે મીડિયાના માધ્યમથી, હરીફોના માધ્યમથી, અમારી ટીમ અથવા તો જાગૃત નાગરિકના માધ્યમ અમારી પાસે માહિતી આવતી હોય છે. અમે રજાના દિવસે રાત દિવસ જોયા વગર એના પર ત્રાટકીએ છીએ અને આવા જે ખોટું કરનાર છે, જે ભેળસેળ કરનાર છે, એનું બાળ મરણ થયાનું અમે ચોક્કસ કરીએ છીએ. આજે વરિયાળીનું કામ જે કલરનું કરતા હતા એણે પણ એનો ધંધો છેલ્લા 4 કે 5 દિવસમાં જ શરૂ કરેલો હતો અને તાત્કાલિક એને ડામી દીધેલો હતો. જ્યાં બધું છોટાઉદેપુર મરચાંનું કામ હતું એ પણ હમણાં તાજેતરમાં જ ઊભે થયેલા હતા. આ ઉપરાંત આપણે જે પણ મસાલા કે એવું ખરીદીએ છીએ, છેલ્લા અઠવાડિયામાં અમે લગભગ 300 જે આપણા લાયસન્સ ઉત્પાદકો છે ત્યાં તપાસ કરી છે, ત્યાંથી નમૂના લીધેલા છે. અત્યારે જે ઇટીઓનું એક ચાલી રહ્યું છે ઇન્ટરનેશનલ ઇથિલિન ઓક્સાઇડની ટોક્સિસિટી. ઇથિલિન ઓક્સાઇડ એ કોઈ ભેળસેળની વસ્તુ નથી. ઇથિલિન ઓક્સાઇડ નાખવાથી મરચું દેખાવ વધતો નથી, એનો સ્વાદ વધતો નથી કે એની ગુણવત્તા સુધરે. ફક્ત હા, એની શેલ્ફ લાઈફ એટલે કે એનું પ્રિઝર્વેશન લાંબો ટાઈમ રહેતું હોય છે. આથી જે લોકો આ મસાલાને નિકાસ કરતા હોય, જે સમુદ્ર માર્ગે સી રૂટમાંથી ટ્રાન્સપોર્ટ ટ્રાન્ઝિટ થતું હોય, ત્યાં હ્યુમિડિટી વધારે હોય તો ભેજના કારણે આ વસ્તુ જલ્દી ખરાબ ન થાય, એની અંદર લાર્વા, ઈયળ કે જીવાત ન પડે એના માટે આ એક ઇથિલિન ઓક્સાઇડ જે ગેસ જે છે એ સ્ટેરિલાઇઝ કરવા માટે વપરાતો છે. એક એ સાયન્ટિફિક મેથડ છે, પણ એની લિમિટ ભારતમાં 0.1 મિલીગ્રામ પર કેજી એલાવ છે, એટલે કે 1 ppbm, 1 parts પર બિલિયન, એટલે લાખ અબજમાં એક ભાગનું એનું એલાવ છે, એનાથી વધારે હોય તો એલાવ નથી. આજે ભારત મસાલાનું મોટું માર્કેટ છે. ભારતમાં દેશ દુનિયામાં સૌથી વધારે મસાલાનું ઉત્પાદન થાય છે, વધારેમાં વધારે મસાલાનું કન્ઝપ્શન પણ થાય છે અને દુનિયામાં ભારત મસાલાની વધારે વધારે નિકાસ કરતો એક દેશ પણ છે. આજે ભારત મસાલાનું મોટું કામ કરી રહ્યો છે, ત્યારે કોઈ પણ દેશના કાયદા હોય તો એ કાયદાને અનુરૂપ આપણા એક્સપોર્ટરે એ મસાલો તૈયાર કરીને વેચવાનો હોય છે. પણ રાજ્યમાં જે મસાલા મળતા હોય છે એમાં અમે જે નમૂના પણ લીધા હમણાં છેલ્લા અઠવાડિયામાં, એમાં 30 નમૂનાના રિપોર્ટ પણ આવી ગયા છે. એમાં કોઈમાં ઇથિલિન ઓક્સાઇડની હાજરી મળેલી નથી. જે ડોમેસ્ટિક માર્કેટમાં મસાલા આવે છે એમાં ઇથિલિન ઓક્સાઇડની ટ્રીટમેન્ટ કરવામાં આવતી હોતી નથી. ફક્ત જે એક્સપોર્ટ કરતા હોય છે એની શેલ્ફ લાઈફ વધારવા માટે એમાં કરવામાં આવે છે. અને ઇથિલિન ઓક્સાઇડ એ પણ ઘણી જગ્યાએ મીડિયામાં આવતું હોય કે કેન્સર કરે છે, પણ યુએસ એફડીએ રિપોર્ટ કહે છે કે જે 0.1